બાળ મિત્રો, આજે આપણે પ્રજ્ઞા અભિગમ મુજબ ધોરણ 1ના ગુજરાતી વિષયના એકમ 1ના મૂળાક્ષરની ઓળખ કરીશું. આ તો ગણપતિ દાદાનું ચિત્ર છે. આ ચિત્ર ઉપરથી આપણે ગ મૂળાક્ષર શીખીશું. ગ ગણપતિનો ગ. બોલો જો મારી સાથે, ગ ગણપતિનો ગ. આ શેનું ચિત્ર છે કહો જો? હા, આ તો મરચાનું ચિત્ર છે. આ ચિત્ર ઉપરથી આપણે મ મૂળાક્ષર શીખીશું. મ મરચાનો મ. બોલો જો બધા, મ મરચાનો મ. આ શેનું ચિત્ર છે ઓળખો જો? હા, આ તો નગારું છે. આ ચિત્ર ઉપરથી આપણે ન મૂળાક્ષર શીખીશું. ન નગારાનો ન. બોલો જો બધા, ન નગારાનો ન. આ ચિત્રને તો તમે ઓળખતા જ હશો. હા, આ તો જગનું ચિત્ર છે. આ ચિત્ર ઉપરથી આપણે જ મૂળાક્ષર શીખીશું. જ જગનો જ. બોલો જો બધા, જ જગનો જ. Please like, share and subscribe.